ગુનેરી ગુફા ખાતે ચાલી રહેલ હિન્દુ સનાતની ચાતુર્માસ કાર્યક્રમ અંતર્ગત બેઠક યોજાઈ. કચ્છના છેવાડે લખપત તાલુકાના ગુનેરી નજીક આવેલ ડુંગર કોતરીને નિર્માણ પામેલ નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે જિલ્લામાં સૌ પ્રથમ વખત યોજાઈ રહેલા હિન્દુ સનાતની ચાતુર્માસ કાર્યક્રમ અંતર્ગત બેઠકમાં અહીં યોજાનારા વિવિધ કાર્યક્રમની સમીક્ષા સાથે તેના આયોજન માટે બેઠક યોજાઈ હતી, જેમાં સંતો સાથે સૌથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લામાં સૌપ્રથમ વખત ગુનેરી ગુફા ખાતે રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ ઋષિ આશ્રમ મેવાડાના સાનિધ્યમાં ચાલી રહેલા હિન્દુ સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગતના ધાર્મિક કાર્યક્રમમાં આગામી દિવસોમાં અહીં શ્રાવણ માસ દરમિયાન યોજાનાર પાર્થિવ શિવલિંગ પૂજા, ભાગવત કથા, દેવી ભાગવત તેમજ રામચરિત માનસ સાથે પ્રથમ વખત યોજાનારા 54 કુંડી બગલામુખી યજ્ઞના આયોજન માટે યોજાયેલી બેઠકના અધ્યક્ષસ્થાનેથી દિગંબર ખુશાલ ભારતીજી મહારાજે હિન્દુ સનાતનની ચાતુર્માસ, પાર્થિવ શિવલિંગની પૂજા તેમજ બંગલામુખી યજ્ઞ સહિતની માહિતી આપી હતી. તે સાથે તેમણે અહીં ચાતુર્માસ ગાળવાના મળેલા અવસર બદલ ખુશી વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત અંબેધામ ગઢ સિસાના પૂજ્ય ચંદુમાએ આશીર્વાદ વચન આપતા જણાવ્યું હતું કે એટલે હાથે ડુંગર કોતરીને અહીં અલૌકિક ગુફાનું નિર્માણ કરનાર બ્રહ્મલીન પૂજ્ય ઉદય નંદગીરી બાપુએ જણાવ્યું કે અહીંનું સ્થળ તપોભૂમિ અને પવિત્ર છે. તે સાથે તેમણે જણાવ્યું હતું કે આ સ્થળ સૌપ્રથમ વખત યોજાઈ રહેલ ચાતુર્માસ ઉજવણીના ધાર્મિક કાર્યક્રમનો લાભ આપણે મળ્યો તે બદલ તેમણે ખુશી વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત કથાકારો હાર્દિકભાઈ જોશી પોરબંદર તેમજ શાસ્ત્રી કિરણભાઈ જોશી રવાપરવાળાએ પણ પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું. બેઠકમાં ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજ, જીમ્મી બાબા, પુનરાજપીર લીફરી ધામના હરસિંહ દાદા, ઉગમસિંહ ભાટી, ધૂણાના રાજનગીરી બાપુ સહિતના સંતો સાથે મોટી સંખ્યામાં સેવકો ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણ માસ દરમિયાન તારીખ 25/7થી દરરોજ સવારના પાર્થિવ શિવલિંગ પૂજન તેમજ ધાર્મિક કાર્યક્રમો, તારીખ 13/8થી 19/8 સુધી પોરબંદરવાળા હાર્દિકભાઈ જોશી, રમેશભાઈ ઓઝાના શિષ્યના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથા, 22/9થી 30/9 શ્રીમદ દેવી ભાગવત કથા વક્તા કિરણભાઈ જોશી રવાપરવાળા, તારીખ 9/10થી 17/10 રામચરિત માનસ કથા વક્તા વિશાલ કૃષ્ણ શાસ્ત્રી નારાયણ સરોવરવાળા, 25/10થી 2/11 54 કુંડી બગલામુખી યજ્ઞ વિધિ વિધાન ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યા બાદ અહીં ચાલી રહેલા ચાતુર્માસના ધાર્મિક મહોત્સવનું તારીખ 3/11ના ભંડારા પ્રસાદ સાથે સમાપન કરાશે. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી.
अपनी ऊर्जा स्वयं रामेश्वर महादेव को प्रकट किया सरल नदी के तट पर और मेरे बड़े भ्राता दिगंबर अशोक भारती बापू की ये 8 साल से तपोस्थली बनी हुई है। और रही चतुर्मास की, तो चतुर्मास ये मैं तो सोचता हूँ कोई पुण्य जन्म में कहीं दिन बाकी रह गए थे कि यार इस गुनेरी गांव में कुछ भजन बाकी रह गया, इसीलिए चतुर्मास के बहाने आना पड़ा। क्योंकि जहाँ कच्छ भूमि सतयुग के अंदर जहाँ मंथन हुआ हो, जहाँ से 14 रत्नों का प्राकट्य हुआ हो, उस भूमि की जितनी व्याख्या की जाए उतनी कम है। कच्छ वही कच्छ है जिसके ऊपर मंथन हुआ था। ये वही सागर समुद्र के ऊपर ये वही कछुआ है और भुज उसकी भुजाओं पर ये पूरा हमारी प्रकृति और मनुष्य योनि रह रही है। और जो भी आप स्थूल देख रहे हैं आज पहाड़, ये उस कछुए का ऊपर का हिस्सा है जिस पे आप आज रत्नों के द्वारा 14 रत्न जो प्राकट्य हुआ, ये सब प्राकट्य हो रहा है। और हम जिन सन्यासियों को यहाँ भजन करने का मौका मिल जाए तो उससे बड़ा मैं अपने आप को कोई सौभाग्य नहीं समझता कि मुझे यहाँ कच्छ में अपने चतुर्मास 4 महीने तप और त्याग बलिदान की ये भूमि, जहाँ हमेशा तपस्या, त्याग, बलिदान, कितने दिगंबरों ने या 18,000 नागाओं ने इस भूमि को बचाने के लिए बलिदान दिया।